નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં સવારથી જ મેઘરાજાનું આગમન. છેલ્લા 24 કલાકમાં પડેલ વરસાદમાં કુલ 1080 MM. આજે સવારના 6 વાગ્યા સુધીના પડેલ વરસાદના આંકડા. મૂળીમાં સૌથી વધુ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જ્યારે લખતરમાં સૌથી ઓછો વરસાદ 39 MM વરસ્યો. ચોટીલા 194 MM, લીંબડી 42 MM, Wadhwan 112 MM, Muli 210 MM, Dasada 68 MM, Chuda 77 MM, Dhrangadhra 105 MM, Than 128 MM, Lakhtar 39 MM, Sayla 105 MM. સુરેન્દ્રનગર જિલ્લાના દસઈ તાલુકામાં મેઘમહેર. મૂળીમાં સૌથી વધુ 8 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં હવામાન વિભાગે સાતમ આઠમના તહેવારો પર વરસાદની આગાહી કરી હતી, ત્યારે આગાહી મુજબ જિલ્લામાં વરસાદનું આગમન થયું છે, જેમાં રવિવારે સાંજ સુધીમાં જિલ્લાના દસઈ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ મૂળીમાં 210 મીમી એટલે કે 8 ઇંચથી વધુ અને સૌથી ઓછો વરસાદ લખતર તાલુકામાં 39 મીમી અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. વરસાદથી સુરેન્દ્રનગર અને વઢવાણના મેળાના મેદાનમાં પાણી ભરાઈ જતા આયોજકોની ચિંતા વધી છે. આજે જન્માષ્ટમી પર્વ પણ ઝાલાવાડમાં વરસાદ આવે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત આગામી 5 દિવસ પણ વરસાદ વરસે તેમ હોય જિલ્લાનો ઓરેન્જ એલર્ટમાં સમાવેશ કરાયો છે. સુરેન્દ્રનગર શહેરની જો વાત કરીએ તો શનિવાર બપોર પછી વરસાદ વરસવાનું થયું હતું, જેમાં મોડી રાત સુધી ધીમી ધારે શરૂ થયો બાદ રવિવારે બપોરના સમયે 1 ઇંચ વરસાદ પડ્યો હતો. સતત ધીમી ધારના વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. વરસાદી વાતાવરણને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી તરફ ઉપરવાસમાં વરસાદ અને નર્મદા નીરથી સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. આ ભોગાવા નદી તેના નીર વહ્યા હતા. Reporter Jayeshbhai Mori, B1 news, Surendranagar. દર્શક મિત્રો, B1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.